રાજ્ય સરકારની બારમી વાર્ષિક ચિંતન શિબિરનો ધરમપુર ખાતે C M ભુપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરી પ્રારંભ. રાજ્ય વહીવટને વધુ નાગરિક કેન્દ્રિત બનાવી તેની અસરકારકતામાં વધારો કરવાના હેતુથી ચિંતન શિબિર યોજાઈ. રાજ્ય સરકારની બારમી વાર્ષિક ચિંતન શિબિરનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ નવેમ્બર સુધી ધરમપુર નજીક આવેલા શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે ચિંતન શિબિરમાં રાજ્ય મંત્રીમંડળના સભ્યોને બસો બેતાલીસ ઉચ્ચ સનદી અધિકારીઓ શિબિરમાં હાજર રહેશે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ચિંતન શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈ મંચ ઉપર ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશમાં યોજાનાર બારમી ચિંતન શિબિરમાં વિવિધ ચર્ચા સત્રો થકી ગુજરાતના વિકાસનો રોડમેપ તૈયાર કરાશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્ય વહીવટને વધુ નાગરિક કેન્દ્રિત બનાવી તેની અસરકારકતામાં વધારો કરવાના હેતુથી વર્ષ બે હજાર ત્રણથી ચિંતન શિબિરની શરૂઆત કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે આ પરંપરાને આગળ ધપાવતા પ્રશાસનિક સમયાનુરૂપ ટેકનોલોજી અને પારદર્શકતા સાથે સંવેદનશીલતાની નવી દિશા આપવા આ વર્ષે બારમી વાર્ષિક ચિંતન શિબિરનું આયોજન કરાયું છે. આ વર્ષની ચિંતન શિબિરમાં પોષણ અને જાહેર આરોગ્ય, સેવા ક્ષેત્રની વૃદ્ધિ અને વૈવિધ્યકરણ, વિકસિત ગુજરાત માટે ક્ષમતા નિર્માણ, જાહેર સલામતી, હરિત ઉર્જા અને પર્યાવરણ જેવા વિષયો ઉપર સામૂહિક ચિંતન મંથન કરવામાં આવશે. છેલ્લા દિવસે વર્ષ બે હજાર ચોવીસ પચીસના ઉત્કૃષ્ટ કલેક્ટરો અને જિલ્લા વિકાસ અધિકારીઓને કર્મયોગી પુરસ્કાર એનાયત કરવામાં આવશે.
આયોજિત આ બારમી ચિંતન શિબિરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજની આ બારમી ચિંતન શિબિરના ઉપક્રમે જેમની
સૌને નમસ્કાર. હું મમતા
અને હું ડોક્ટર હસરત જાસ્મીન, જિલ્લા વિકાસ અધિકારી, મહેસાણા. અમે
ડાયસ પર બિરાજમાન મહાનુભાવોને વિનંતી છે કે તેઓ મંચ પર પોતાનું સ્થાન.
પ્રવાસન ક્ષેત્ર, જે પણ ક્ષેત્ર હોય, એની લીડ લેવી જ પડે. જ્યારે આપણને બીમારી થઈ હોય.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.